શક્તિપીઠ અંબાજી મંદિરનું મહત્તમ નવું જીર્ણોદ્ધાર ઓગણીસો પંચોતેરમાં કરવાની શરૂઆત થઈ હતી અને આખું અંબાજી મંદિર સંગે મરમર એટલે કે આરસ પથ્થરથી ઘડતર શરૂ થયું હતું અને આ મંદિર પૂર્ણ થયા બાદ મંદિરનો જીર્ણોદ્ધાર મુખ્ય શિખરને સોનેથી મઢવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ મંદિર અંબાજીમાં નીકળતા માર્બલમાંથી જ બનેલું મંદિર છે, પણ લગભગ છેલ્લા પચાસ વર્ષથી આ સંગે મરમર ઉપર સમય સાથે ધૂળ, વરસાદને અનેક વાવાઝોડાના ડસ્ટથી મંદિરનો માર્બલ પીળો અને કાળા ડાઘવાળો થઈ ગયો છે. ત્યારે બરોડાના એક માઈ ભક્ત અવારનવાર અંબાજી મંદિરે આવતા હતા અને તેમને આ મંદિરના સંગેમરમરની ચમક ફરી લાવવાનું મન બનાવી મંદિરના ટ્રસ્ટ સાથે ચર્ચા કરી હતી. આ મંદિરની તમામ સાફ સફાઈ, પાવર વોશ અને સ્ટીમ વોશ ટ્રીટમેન્ટ આપી માર્બલની ખરી ચમક ફરી લાવવાનો અંદાજે ખર્ચ પંદર લાખ ઉપરાંતનો થાય છે. પણ બરોડાની ઇકો ફેસિલિટી મેનેજમેન્ટ કંપનીના ચેરપર્સન રાહુલભાઈએ નિઃશુલ્ક કામગીરી કરી આપવાની ખાતરી આપતા મંદિર ટ્રસ્ટે હાલ તબક્કે માર્બલની ફરી ચમક લાવવાની કામગીરી હાથ ધરી છે. જો કે આ કામગીરી પિસ્તાલીસ દિવસમાં પૂર્ણ કરવાની ખાતરી અપાઈ છે.
ઘણા વર્ષોથી હું આવું છું મંદિરમાં, જોતા રહીએ છીએ કે જે મંદિરની આપણા આરસપહાણના જે પથ્થર ને માર્બલના પથ્થર છે એ ધીરે ધીરે બ્લેક થઈ રહ્યા છે અને યલો થઈ રહ્યા છે. અને સાથે સાહેબશ્રી હવે કૌશિક સાહેબને રજૂઆત કરી કે અમે સેવાભાવ રૂપે આ મંદિરનું એક સફાઈનું એક કામ હાથમાં લઈએ કે જેનાથી અમે આ આની જે નેચરલ બ્યુટી, જેની સુંદરતા, જે એના સફેદી હોય એ પાછી મેળવી શકીએ. તો એ ભાગરૂપે આ અભિયાન અમે હાથમાં લીધું છે કે જે અમે નિસ્વાર્થ ભાવે માઈ માતાજીની સેવામાં જ અમે આ કામ કરી રહ્યા છે. આ અમારે ક્લિનિંગ કરવા મંદિરનો અંદરનો ભાગ અને બહારનો ભાગ અને સાથે સાથે ગબ્બર પણ મંદિર અમે સફાઈ કરવાના છે. તેનો એપ્રોક્સ સમય પિસ્તાલીસ દિવસનો અમે માંગ્યો છે, પણ થોડું ઘણું એવું લાગે છે કે બે પાંચ દિવસ અઠવાડિયું અમારે આગળ પાછળ થઈ શકે એમ છે. આની વ્હાઇટનેસ મિનિમમ એક વર્ષ સુધી તો આને કશું જ નહીં થાય, એટલે અમે એવું પ્રપોઝલ આપીએ છીએ કે એવરી યર અમે આ મંદિરને સફાઈ કરીએ તો આવનારા વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષની અંદર જે આનું વ્હાઇટ બ્રાઇટનેસ આવી જોઈએ એ એને મેન્ટેન થતી રહેશે.
અંબાજી મંદિરના જીર્ણોદ્ધારને પચાસ વર્ષ થવા જઈ રહ્યા છે, ત્યારે અનેકો વખતના વરસાદ, વાવાઝોડાથી ડાઘવાળો માર્બલ ફરી તેની ઓરિજિનલ ચમકમાં આવશે અને તેની ચમક જે પાવર વોશ અને સ્ટીમ વોશથી કેમિકલ સાથેની ટ્રીટમેન્ટની અસર એકથી દોઢ વર્ષ સુધી રહેશે અને ત્યારબાદ આ જ કંપની ફરી ચોખ્ખું કરી આપવાની પણ ખાતરી આપતા મંદિરના માર્બલની સફાઈ કામગીરી નિઃશુલ્ક બરોડાની કંપનીએ સુપ્રત કરવામાં આવી છે.
અંબાજી મંદિર લગભગ ઓગણીસો પંચોતેરમાં સંગે મરમરથી બનાવવામાં આવેલું અને ઘણા લાંબા સમયે રહેવાને કારણે આ ડસ્ટ, કાળાશ વગેરેના કારણે એની ઉપર લાગવાથી થોડી કાળાશ અને ઝાંખપ એ આરસમાં લાગે છે. એના કારણે માતાજી, આ જે એક પ્રાઇવેટ ઇકો મેનેજમેન્ટ જે ગ્રુપ છે, ઇકો ફેસિલિટી મેનેજમેન્ટ ગ્રુપ, એક પ્રાઇવેટ સેક્ટર છે, પ્રાઇવેટ કંપની છે, એના દ્વારા આ ક્લીનનેસ, પાવર વોશને સ્ટીમ વોશથી અને કેમિકલ ટ્રીટમેન્ટથી આખું આરસને વોશ કરવાનું એક કામ તેઓ કરી રહ્યા છે. તેઓ પોતે પણ માઈભક્ત છે, એટલે આમાં લગભગ પંદરેક લાખ રૂપિયાનો ખર્ચ થાય પ્રાઇવેટ એસ્ટિમેટ કરીએ તો આપણે, પણ તે માતાજીની ઉપર શ્રદ્ધાના કારણે તેઓ આ સેવાના ભાગરૂપે ફ્રી ઓફ કોસ્ટ કરી રહ્યા છે અને લગભગ પિસ્તાલીસેક દિવસ સુધી આ ક્લિનિંગ મંદિરમાં ચાલશે. ત્યારબાદ ગબ્બર ખાતે નાનું જે મંદિર છે ત્યાં પણ આપણે આ કામ કરવાના છે અને તેમની ટીમ લગભગ પિસ્તાલીસ દિવસ કામ કરશે અને જરૂર પડશે તો આપણે સમય એમને વધારે પણ થશે. અને આખું જે કામ અમે કર્યું છે એના બિફોર અને આફ્ટરના જે આપણે ફોટોગ્રાફ જોઈએ તો સ્પષ્ટ થાય છે કે ખૂબ જ સુંદર રીતે અને ચમક એ આરસ પોતાની પાછી ચમક મેળવી રહ્યા છે.
જે રીતે હાલ તબક્કે આ કામગીરીનો પ્રારંભ કરાયો છે અને સાફ સફાઈ કામગીરી ચાલી રહી છે, તેમાં સફાઈ કરેલો અને સફાઈ કર્યા વગરનો માર્બલનો પથ્થર સ્પષ્ટ પરિણામ બતાવી રહ્યું છે. આમ અંબાજી મંદિર ફરી એકવાર પોતાની જૂની ઓળખ સાથે સંગે મરમરવાળું ચમકતું જોવા મળશે.